ઇહ ઘોરે કલો પ્રાયો જીવશ્ચ શુરતામ ગતઃ ક્લેશક્રાંતસ્ય તસ્યેવ શોધને કિમ પરાયણમ શોધને. આ કળિયુગની અંદર માણસો કેવા થઈ ગયા? બધું ડોળા જ કાઢ્યા કરે, તામસી થઈ ગયા, હા, ક્રોધી થઈ ગયા. ક્લેશ ક્રાંતસ્ય. હા, કોઈના ઘેરે આનંદનો અવસર હોય ને તો કોઈને ભળવું છે તો હજાર આમંત્રણની રાહ જોઈએ. હા, પાડોશમાં કંઈક પ્રસંગ છે ને તો મારું સન્માન ન કર્યું, મને બોલાવ્યો નહીં, મને તેમ ન કર્યું ને મને કેમ પૂછ્યું નહીં, આવું બધી આપણને બહુ દુઃખ લાગે. અને કોકના ઘરે કજિયો થાય તો બારીમાંથી ડોકા કાઢે વગર બોલાવે, જો માર્યું, જો આટી ગયો ને, જો ગાળ બોલી બોલી આ કર્યું. કેમ? આપણો સ્વભાવ કેવો થયો? આસુરી ક્લેશક્રાંતસ્ય. આપણને ઝઘડાવું વધારે ગમે છે. એટલામાં કે કથાઓમાં ભીડ કરવા માટે બહુ બધું પેલું કરવું પડે. હા, અને કોઈક ઝઘડો કરે તો હા વગર આમંત્રણે લોકો પહોંચી જાય, હાલો જામ્યું છે. આપણો વાંક નથી, કળિયુગનો સ્વભાવ છે ક્લેશક્રાંતસ્ય. એટલા માટે સુખદેવજીને સૂતજીને શૌનકાદિ ઋષિમુનિએ પૂછ્યું કે શ્રેય શેમાં છે? કૃષ્ણની પ્રાપ્તિ કરવા માટેનું શાશ્વત સાધન બતાવો, શું કરીએ અમારી અંદર વિવેક વધે? કારણ કે સાંભળીએ છીએ ચિંતામણી એ લોક સુખ આપી શકે, પણ ભગવાનના ચરણની પ્રાપ્તિ તો સદગુરુ જ કરાવી શકે. ચિંતામણી ભૌતિક સુખોનું દાન કરે, પણ ભગવાન સુધી પહોંચવા માટે તો બીનું સત્સંગ વિવેક ન હોય. ભગવાનના સત્સંગ વિના ક્યારે ભગવાન સુધી પહોંચી શકાતું નથી. કયો અમને ભગવાનને પ્રિય લાગીએ એવું કરવા માટે મારે શું કરવું? હા, એટલે તો પૂછે ને, આ બાયોડેટામાં શા માટે લખે? હા, હેબિટ પૂછે, તમને હેનો શોખ છે તો લખે. અત્યારના દુલ્હાઓ લખે, કારણ કે એને ખબર હોય અત્યારની છોકરીઓને આવું બધું બહુ ગમે, એટલે પહેલું જ લખ્યું હોય મૂવી. એને ખબર ન હોય થિયેટરમાં કયું ફિલ્મ ચડ્યું છે, પણ એમાં લખે મને મૂવી જોવું બહુ ગમે, એટલે પેલી રાજી થઈ જાય કે લે આને તો ગમે છે, આપણે ફિલ્મ જોવા તો જઈશું. પછી લખ્યું હોય હોર્સ રાઇડિંગ. હા, એટલે એમ તો ઓહો બહાદુર લાગે છે, ઘોડા ફેરવાનો શોખ છે. હા, આમ મળ્યો હોય તો ધ્રુજી જતું હોય, હોર્સ રાઇડિંગ. પછી લખ્યું હોય રીડિંગ, મને વાંચવાનો શોખ. એટલે ઓહો વાંચવાનો શોખ છે તો એનામ વિવેક તો હશે ને, હરામ બરોબર કોઈ દી ગીતાજીનું પાનું ફેરવ્યું હોય તો. હા, બાયોડેટામાં શા માટે લખીએ છીએ? જેના હાથમાં જાય ને એને ગમે એવું લખવાનું છે.
એક સામાન્ય દીકરી કે દીકરો પણ એકબીજાને ગમવા માટે પોતાના બાયોડેટામાં નાનામાં નાની વાતને જીવન આગળના જીવનનું કેરેક્ટરના એ પગથિયાઓ છે, મને આ ગમે, મને તે ગમે. તો એક સામાન્ય દીકરા દીકરી માટે પણ આટલા સાવધાન છે. મારા ભગવાન, હમે સાહિબ સે મિલના હૈ, મરી ગયા પછી ભગવાન પાસે જવાનું છે. બાયોડેટામાં કંઈક સારું સારું લખજો, કંઈક એવું નોટ કરજો. જીવનની અંદર કંઈક એવા દિવસો હોય જે દિવસે ભગવત પ્રાપ્તિ માટે કંઈક પ્રયાસ કર્યો હોય. એટલા માટે શૌનકાદિ ઋષિમુનિએ પૂછ્યું, શું કરીએ અમે પ્રિય લાગીએ? કેટલું આપણે યાદ રાખતા હોઈએ. હા, તો ભગવાન સૂતજીએ શૌનકાદિ ઋષિમુનિ એને કીધું છે, પ્રીતિ શૌનક ચિત્તે તે યતો વચમિ વિચાર્ય ચ સર્વ સિદ્ધાંત નિષ્પન્ન સંસાર ભયનાશનમ કાલવ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાષિતમ. પ્રીતિ શૌનક ચિત્તે તે. સૂતજી કહે છે, શૌનકાદિ ઋષિમુનિઓ, તમારા હૃદયમાં ભગવાનની પ્રાપ્તિ માટે જે વિચાર છે, હું વિચારી રહ્યો છું, આવા જ વિચારો આવે. ક્યારે? કીધું જ્યારે ભગવાનની કથામાં તમે સતત બેસો.